દ્વારકામાં દૂર દૂર સુધી જોવા મળ્યું વરસાદી પાણીનું સામ્રાજ્ય. વરસાદે સર્જી આસપાસના ગામડાઓમાં તારાજી. નાગેશ્વર ગામના આકાશી દ્રશ્યો આવ્યા સામે. ભારે વરસાદના કારણે નાગેશ્વર જતા માર્ગો પર ફરી વળ્યા પાણી. એનડીઆરએફની ટીમે સ્થાનિકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા.
રાતના પણ એ લોકો ફસાયેલા હતા, પણ રાતના પાણીનો પ્રવાહ, બે ચાર નદી, નાની નાની નદીનો પ્રવાહ બહુ હોય અને બહુ ડેન્જર હતું, એટલે રાતના થઈ એવું થઈ શકે એવું નહોતું રેસ્ક્યુ કામગીરી. અને રાતના પછી અમે સવારના વહેલી આઠ વાગ્યાની આસ આઠ સાડા નવની આસપાસ ગયા હતા. પાણીનો પ્રવાહ બહુ હોય તો ફાયર રેસ્ક્યુ બોટ દ્વારા ચાર લેડીઝ અને એક જણ ને બે નાના છોકરાઓને રેસ્ક્યુ કરીને સહી સલામત દ્વારકા નજીક અ, મૂકેલા હતા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.